સાવલીના કે.જે કેમ્પસમાં મહિલા માર્ગ સુરક્ષા જાગૃતિ કાર્યક્રમ, ચારસોથી વધુ વિદ્યાર્થીઓને હેલ્મેટ વિતરણ. કેજેઆઈટી સાવલી અને આવાસ Youth Women Road Safety Education and Awareness Campaign બે હજાર પચીસના સંયુક્ત આયોજન હેઠળ આજરોજ કેજે કેમ્પસમાં મહિલા માર્ગ સુરક્ષા જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓમાં રસ્તા સલામતી અંગે જાગૃતિ વધારવાનો અને ટ્રાફિક નિયમોના પાલન માટે પ્રેરણા આપવાનો હતો. ભારત સહિત ગુજરાતમાં માર્ગ અકસ્માતોના વધતા બનાવો અને સમયસર સારવારના અભાવે વધતા મૃત્યુઆંકને લઈને કેન્દ્ર સરકારે રોડ સેફ્ટી અનેક કાયદાઓના સુધારા કર્યા છે. આ સંદર્ભે જનજાગૃતિ ફેલાવવાના હેતુસર આ ખાસ કાર્યક્રમનું આયોજન કરાયું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે road safety expert R T O Ajmer Doctor Virendrasinh Rathod, road safety master trainer Rajasthan સડક સુરક્ષા શ્રીમાન ભરત ગુર્જર, ઉદ્ગમ ચેરિટેબલ ટ્રસ્ટ ગાંધીનગરના trustee doctor Mayurbhai Joshi, road safety C E O Gandhinagar શ્રીમાન સંકેત પટેલ અને રોડ સેફ્ટી એક્સપર્ટ અમદાવાદના અમિતભાઈ ખત્રી સહિત જાવલા ગ્રામ્ય પંચાયતના મહિલા સરપંચ ભારતીબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોએ વિદ્યાર્થીઓને ટ્રાફિક નિયમો, સુરક્ષિત ડ્રાઇવિંગ, હેલ્મેટ અને સીટ બેલ્ટના મહત્વ અંગે માર્ગદર્શન આપ્યું. ઉપરાંત માર્ગ સુરક્ષા કાયદાનું પાલન કરવાની પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી. કાર્યક્રમ દરમિયાન K J Campus, Savli Arts and Commerce College તથા હોમિયોપેથી કોલેજની ચારસોથી વધુ વિદ્યાર્થીનીઓને હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ જાગૃતિ વર્ધક કાર્યક્રમના કારણે મહિલા વિદ્યાર્થીઓમાં માર્ગ સુરક્ષા પ્રત્યે સકારાત્મકતા અને જવાબદારીનો ભાવ વધ્યો હોવાનું આયોજનકર્તાએ જણાવ્યું હતું.
કેજે કેમ્પસ અ, અ, સાવલી ખાતે આજે અ, સડક સુરક્ષા સલામતી અંતર્ગત દીકરીઓને, ચારસો દીકરીઓને હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યું. એની સાથે સાથે સર્વે દીકરીઓને અહીંયા આગળ સડક સુરક્ષા અંતર્ગત સંપૂર્ણ પ્રકારનું માર્ગદર્શન આપવામાં આવ્યું અને તેઓને અગ્રદૂત યોજના હેઠળ અહીંયા સમાજમાં સડક સુરક્ષા માટે એ લોકો સમાજમાં સંદેશ ફેલાવે તેની તાલીમ પણ આપવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન સ- રાજસ્થાન સડક સુરક્ષા સમિતિ દ્વારા આવાસ ફાઇનાન્શિયલના સીએસઆર હેઠળ કરવામાં આવ્યું હતું.
આપનું નામ?
ડૉક્ટર મયુરભાઈ જોશી.